વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ગુજરાતી ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું ગણેશ ચતુર્થીની વાર્તા. તો મિત્રો, ગણેશ ચતુર્થી આપણે શનિવાર સાત તારીખના રોજ ઉજવશું. તો ગણેશ ચતુર્થીના દિવસે આપણે ગણપતિ દાદાની વિધિવત પૂજન અર્ચન કરી, તેમનું સ્થાપન કરી અને તેમને સિંદૂર લગાવી
પૂજન અર્ચન કરવું અને લાડુનો પ્રસાદ ધરાવવો.
હવે જોઈએ આપણે ભાદરવા સુદ ચોથની ગણેશ ચતુર્થીની વાર્તા. ભાદરવા સુદ ચોથની એક કથા આપણે આગળ જોઈ, હવે આજે બીજી કથા જોઈએ અને જેને ગડિયા ચોથની કથા કહેવામાં આવે છે. તો ચાલો મિત્રો, આપણે સાંભળીએ ગડિયા ચોથની વાર્તા. પૃથ્વી પર જ્યારે અસુરોનો ભાર વધી ગયો હતો અને પૃથ્વી ત્રાહી ત્રાહી પુકારી રહી હતી, ત્યારે પૃથ્વીનો ભાર ઉતારવા ભગવાન નારાયણ કૃષ્ણ સ્વરૂપે વસુદેવને ત્યાં પ્રગટ થયા. અસુરોનો નાશ કરતા અને ધર્મનું રક્ષણ કરતા ભગવાન કૃષ્ણે કંસ વગેરેનો પણ નાશ કર્યો. દિવસો એક પછી એક જવા લાગ્યા. ભગવાન કૃષ્ણને જરાસંધ સાથે અથડાવાનો પ્રસંગ આવ્યો અને તેમણે મથુરા છોડી અને સોનાની નગરી દ્વારકા વસાવી. વિશ્વકર્માએ સોનાની દ્વારકા બનાવી અને તેમાં યાદવો ઉપરાંત બીજા કેટલાય લોકો વસતા હતા. દુનિયામાં જે સારામાં સારી વસ્તુ ગણાતી તે દ્વારકામાં હતી. ભગવાન કૃષ્ણે પોતાની રાણીઓનું મનોરંજન કરવા પારિજાતનું ઝાડ પણ દ્વારકામાં રોપાવ્યું હતું. સ્વર્ગસમી આ દ્વારિકામાં ઉગ્રસેન નામનો યાદવ હતો. તેને બે છોકરા હતા. એકનું નામ સત્રાજીત અને બીજાનું નામ પ્રસેન. આ સત્રાજીત સમુદ્ર કિનારે જઈ ભગવાન સૂર્યનારાયણ સામે જોઈ તપ કરતો. તેણે ખાવાનું છોડ્યું, પીવાનું છોડ્યું અને માત્ર ભગવાન સૂર્યના જપ જપ્યા કરતો હતો. તપનું ફળ તો મળ્યા વગર ક્યારેય રહેતું નથી, તેમ ભગવાન સૂર્યનારાયણ એ સત્રાજીતને પ્રસન્ન થયા અને સત્રાજીતના માથા પર હાથ મૂકીને કહેવા લાગ્યા, હે સત્રાજીત, હું તારા તપથી તારા પર પ્રસન્ન થયો છું. માગ માગ, તારે જે જોઈએ તે માગ. તારા મનની જે ઈચ્છા હોય તે પૂરી કરવામાં આવશે. તો સત્રાજીત ભગવાન સૂર્યનારાયણને નમસ્કાર કરીને કહેવા લાગ્યો, હે ભગવાન, તમે જો મારા પર પ્રસન્ન થયા હો તો મને સ્યમંતક મણી આપો. ભગવાન સૂર્યનારાયણે કહ્યું તથાસ્તુ. અને ત્યાર પછી ભગવાન સૂર્યનારાયણે પોતાના ગળામાં રહેતા સ્યમંતક મણીને કાઢી અને સત્રાજીતને આપી અને કહ્યું, હે સત્રાજીત, આ મણીથી રોજ આઠ ભાર સોનું ઉત્પન્ન થશે.
ભગવાન સૂર્યનારાયણે આપેલા મણીને સત્રાજીત જોઈ રહ્યો. ભગવાન સૂર્યનારાયણ આગળ કહેવા લાગ્યા, સત્રાજીત, તારા મનને કદી અપવિત્ર થવા દઈશ નહીં. જો તારું મન અપવિત્ર થશે તો નાશ થયા વિના રહેશે નહીં. આટલું કહી અને સૂર્યનારાયણ ભગવાન ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. સત્રાજીતે પેલા સ્યમંતક મણીને પોતાના ગળામાં પહેર્યો અને તે સાથે તે સૂર્યનારાયણ જેવો પ્રકાશવાન જણાવા લાગ્યો. ગામના લોકોની આંખો તો તેને જોતા મીચાઈ જવા લાગી અને એકબીજાને તેઓ કહેવા લાગ્યા, માન ન માન પણ ભગવાન સૂર્યનારાયણ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે દ્વારિકા આવ્યા છે. સત્રાજીત લોકોની વચમાં આવ્યો. લોકોએ તેને ઓળખ્યો. સત્રાજીત પાસેના આ મણીની વાત ચારે તરફ ફેલાઈ ગઈ અને ભગવાન શ્રી કૃષ્ણને તે મણી જોવાની ઈચ્છા થઈ. વાત વાતમાં ભગવાનની ઈચ્છા સત્રાજીતના જાણમાં આવી ગઈ એટલે તેણે તે મણીને પોતાના ભાઈ પ્રસેનને આપ્યો અને કહ્યું કે નિર્મળ મનથી આ મણીને તું પહેરજે. પ્રસેન તે મણી પવિત્ર મન રાખીને પહેર્યો. સૂર્યનારાયણ રોજ ઉગતા અને આથમતા આવી રીતે કેટલાક દહાડાઓ પસાર થયા. એક દિવસ પ્રસેન ગળામાં પેલો મણી પહેરી ભગવાન શ્રી કૃષ્ણ સાથે મૃગયા રમવા વનમાં ગયો. કર્મ સંજોગે પ્રસેન જે ઘોડા પર બેઠો હતો તે ઘોડા પર સિંહે તરાપ મારી અને પ્રસેનને મારી નાખ્યો. પછી પ્રસેનના ગળામાં રહેલા મણીને લઈ અને સિંહ ત્યાંથી જતો રહ્યો. મણીને લઈને જતા સિંહને જાંબવાન ભેગો થયો. તે જાંબવાને સિંહને મારી નાખ્યો અને એ મણી લઈને તે પોતાની ગુફામાં ચાલ્યો ગયો અને તે મણી તેણે પોતાના પુત્રને આપ્યો. ભગવાન શ્રી કૃષ્ણ મૃગયા રમી પાછા દ્વારકામાં આવ્યા, પણ પ્રસેન પાછો આવ્યો નહીં. એટલે પ્રસેનના સગા સંબંધીઓ કહેવા લાગ્યા કે માનો ન માનો પણ શ્રી કૃષ્ણએ પ્રસેનને મણી લેવા માટે મારી નાખ્યો હોવો જોઈએ. અનેક જીભે થતી આ વાતો ભગવાન શ્રી કૃષ્ણના સાંભળવામાં આવી અને પોતાને માટે ખોટું કલંક ચઢાવ્યું છે તે દૂર કરવા ભગવાનને મન સાથે નિર્ણય કર્યો. તે ઘરબાર છોડી કેટલાક માણસો સાથે નીકળ્યા અને મૃગયા રમવા જે જંગલમાં ગયા હતા ત્યાં ગયા અને પ્રસેનના ઘોડાનું પગલું જોતા જોતા આગળ વધ્યા. શોધતા શોધતા ભગવાન શ્રી કૃષ્ણ પ્રસેન અને તેનો ઘોડો પડ્યો હતો ત્યાં આવ્યા. ત્યાં તેમણે સિંહના પગલાં જોયા અને તે પગલે પગલે ચાલવા લાગ્યા. કેટલેક દૂર ગયા પછી તેમણે સિંહને એક ગુફા પાસે મરેલો જોયો. ભગવાન એ ગુફામાં જતા પોતાની સાથે આવેલા માણસોને કહ્યું કે તમે બહાર રહેજો, હું અંદર જાઉં છું. કહી તે ગુફામાં ગયા. ગુફાના અંધકારને પોતાના તેજથી દૂર કરતા તેઓ આગળ જઈ રહ્યા હતા. ચાલતા ચાલતા ગુફામાં તેમણે એક મહેલ જોયો. ભગવાન તે મહેલની અંદર ગયા. એ મહેલના એક ઓરડામાં પારણામાં એક બાળક રમતું હતું અને મણી ત્યાં લટકતો હતો.
પારણાને જાંબવાનની યુવાન પુત્રી ઝુલાવી રહી હતી, તેને પણ ભગવાને જોઈ. ભગવાન કૃષ્ણ પગનો અવાજ ન થાય તે રીતે આગળ વધવા લાગ્યા. ત્યારે પેલી છોકરી પારણું ઝુલાવતી કહી રહી હતી, રો નહીં મારા ભાઈ, રો નહીં, આ તો સ્યમંતક મણી છે. એ મણી પ્રસેનને મારી સિંહે પડાવ્યો અને સિંહને મારીને જાંબવાને માર્યો અને તે મણી તને આપ્યો છે. ત્યારે ભગવાન કહે, હવે એ મણી મારે જોઈએ છે. આટલું કહી ભગવાન શ્રી કૃષ્ણ જાંબવાનની કન્યા સામે આવી અને ઊભા રહ્યા. જાંબવાનની કન્યાએ ભગવાન કૃષ્ણને જોયા, તેમનું સ્વરૂપ તેના મનમાં વસી ગયું. તે સાનભાન ભૂલી ગઈ અને કહેવા લાગી, તમારે મણી જોઈએ છે? ભગવાન કહે, હા, મારે મણી જોઈએ છે. એ મણી લેવા માટે તમે અહીં સુધી આવ્યા? જાંબવાનની ગુફામાં આવ્યા? તમને મરવાનો ભય ન લાગ્યો? તો ભગવાન બોલ્યા, દુનિયામાં મરવા કરતાં કલંક વધારે ભયંકર હોય છે. મારે માટે આ મણી ચોરવાનું કલંક આવ્યું છે અને તે દૂર કરવા એ મણીના પગલે પગલે હું અહીં સુધી આવ્યો છું. મારે આ મણી જોઈએ છે. ભગવાનના આ શબ્દો સાંભળી જાંબવાનની કન્યાનું હૃદય ડોલવા લાગ્યું. યમુના નદીમાં દડો લેવા જતા નાગરાણીઓએ જેમ કૃષ્ણને કહ્યું હતું તેમ જાંબુવંતની કન્યા ભગવાન શ્રી કૃષ્ણને કહેવા લાગી, તમારું સ્વરૂપ, તમારી કાંતિ મારું ભાન ભૂલાવે છે. તમને જાંબવંતથી મરેલા જોવા હું તૈયાર નથી. તમારે મણી જોઈએ છે તો લ્યો આ મણી, પણ જાંબુવંત જાગે તે પહેલાં તમે અહીંથી આ મણી લઈને ચાલ્યા જાઓ. જાંબુવંતની પુત્રીના વચન સાંભળી ભગવાન શ્રી કૃષ્ણએ માથું ધૂણાવ્યું. ત્યારે તે કન્યા કરગરતી કહેવા લાગી, તમે શા માટે મરવા તૈયાર થયા છો? જાંબવાનને તમે હરાવી શકો તેમ છો નહીં. તે તમારો નાશ કરતા જરાય પાછું વાળીને નહીં જુએ. આટલું બોલતા જાંબુવંતની કન્યાને આંખમાં આંસુ આવી ગયા અને તેની આંખમાં તેજ ચમકવા લાગ્યું. તે બે હાથ જોડીને કહેવા લાગી, આ મણી લ્યો અને તમે જલ્દીથી અહીંથી ચાલ્યા જાઓ. તો ભગવાને કહ્યું, ના, એમ ચોરની માફક મારે મણી લઈને નાસી જવું નથી. હું જાંબુવંતને હરાવીને જ આ મણીને લઈને જઈશ. આટલું કહેતા ભગવાને શંખ કાઢ્યો. એવું ના કરશો, હું તમારા પગે પડું છું. હું તમને ખોળો પાથરીને કરગરું છું. તમે જાંબુવંતને ન છેડો, એ તમને માર્યા વિના રહેશે નહીં અને તે મારાથી જોવાશે નહીં. તો ભગવાન કહે, ના ના, હું જાંબુવાનને હરાવ્યા વિના અહીંથી જવાનો નથી. આટલું કહી ભગવાન શ્રી કૃષ્ણ શંખ ફૂંકવા તૈયાર થયા. જાંબવાનની કન્યાના કાલાવાલા કોઈ જ કામમાં આવ્યા નહીં. ભગવાને તો શંખ ફૂંક્યો અને એ શંખના અવાજે જાંબુવંત છે તે જાગ્યો અને જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ હતા ત્યાં આવ્યો.
ભગવાન શ્રી કૃષ્ણને જોતા તે ક્રોધમાં આવી ગયો અને બંને વચ્ચે ખૂબ જ ભયંકર યુદ્ધ થયું. એક દિવસ, બે દિવસ એવું કરતાં સાત દિવસ યુદ્ધ કરતાં કરતાં વીતી ગયા. ગુફાની બહાર ઊભેલા દ્વારકાવાસીઓએ તો સાત દિવસ સુધી ભગવાન શ્રી કૃષ્ણની રાહ જોઈ, પણ તે બહાર ન આવ્યા. ત્યારે તેઓ અંદરો અંદર કહેવા લાગ્યા કે ભગવાનનું શું થયું છે? મને તો લાગે છે તેમનું કંઈ અમંગળ થયું હોવું જોઈએ, કોઈ જાનવર તેમને ખાઈ ગયું હોવું જોઈએ. જો તે જીવતા હોત તો બહાર આવ્યા વિના રહેત જ નહીં. બધા કહે બરાબર છે, બરાબર છે, તો હવે આપણે શું કરીશું? તો કહે કરવાનું બીજું શું હોય, આપણે પાછા દ્વારકા જઈએ. અને એ લોકો પછી દ્વારકા પાછા ફર્યા. ભગવાન વગર પાછા ફરેલા એ દ્વારકાવાસીઓને બધા પૂછવા લાગ્યા કે ભગવાન શ્રી કૃષ્ણ ક્યાં છે? તો એ બધા બિચારા શું જવાબ આપે? તેમની બોલતા જીભ ઉપડતી ન હતી અને આંખમાં પાણી હતા. કહો ને ભગવાન ક્યાં છે એવું તેમને રડતા જોઈને બધા અધીરા થઈને પૂછવા લાગ્યા. તો તેઓ બોલ્યા, ભગવાન પ્રસેનના મડદા પાસેથી સિંહના પગલે પગલે એક ગુફામાં ગયા અને તે ગુફામાંથી પાછા બહાર આવ્યા જ નહીં. એટલે બધા રડવા લાગ્યા. દ્વારકામાં તો હાહાકાર વર્તાઈ ગયો. ભગવાનની મરણની ક્રિયા થવા લાગી. ત્યારે ગુફામાં ભગવાન શ્રી કૃષ્ણ તો જાંબુવંત સાથે ભયંકર યુદ્ધ કરી રહ્યા હતા. દિવસો એક પછી એક જવા લાગ્યા. યુદ્ધ કરતાં કરતાં આજે એકવીસમો દિવસ થયો. બંનેમાંથી કોઈ જ હારતું ન હતું. સૂર્યનારાયણ પૃથ્વીની પ્રદક્ષિણા કરતા આગળ વધવા લાગ્યા. ત્યારે જાંબુવંતને રામાવતારનો એક પ્રસંગ યાદ આવ્યો. ભગવાન રામચંદ્રએ તેમને કહેતા હોય તેમ તેને લાગ્યું કે જાંબુવંત, તારે લડવાનું નથી. ના પ્રભુ, મને યુદ્ધ કરતા રોકશો નહીં, મને યુદ્ધ કરવાની ઘણી ઈચ્છા છે. જાંબુવંત, અત્યારે ઈચ્છા મનમાં દબાવી રાખ. તો જાંબુવંત કહે, પ્રભુ પ્રભુ. બન્યું હતું એવું કે એકવાર ત્રેતાયુગમાં રામાવતારમાં જ્યારે જાંબુવંતને યુદ્ધ કરવાની ખૂબ ઈચ્છા થવા લાગી ત્યારે ભગવાન રામચંદ્ર તેમને કહેવા લાગ્યા, જાંબુવંત, તારે લડવાનું નથી. તો જાંબુવંતે ભગવાનને કહ્યું કે ના પ્રભુ, મને યુદ્ધ કરતાં રોકશો નહીં, મને યુદ્ધ કરવાની ઘણી ઈચ્છા છે. ત્યારે રામચંદ્રજી મહારાજે તેમને કહ્યું હતું કે તારી ઈચ્છા તું મનમાં દબાવી રાખ, હું જ્યારે કૃષ્ણ અવતારમાં આવીશ ત્યારે તારી આ ઈચ્છા પૂર્ણ કરીશ. આ વાત અત્યારે જાંબુવંતને યાદ આવી. જાંબુવંતને તો આપણે જાણીએ છીએ ને, ત્રેતાયુગમાં ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજની વાનર સેના જે હતી તેમાં જે રિક્ષરાજ હતા, જે રીંછ હતું તે જાંબુવંત, તે જ આ જાંબુવંત હતા.
તેમને આ વાત યાદ આવતા જ જાંબુવંત યુદ્ધ મૂકીને ભગવાનને ચરણે લાગ્યો અને કહેવા લાગ્યો, હે દેવ, હે દેવેશ, રામાવતારની અંદર મને આપેલું વચન પાળવા આખરે આપ આવ્યા ખરા. મને દેવ, દાનવ, માનવ, પશુ, પક્ષી કોઈ જ હરાવી શકે એમ નથી, પણ તમે મને હંફાવ્યો. કહો પ્રભુ, આપ જ નારાયણના અવતાર છો ને? આપ જ ભૂમિનો ભાર ઉતારવા પ્રગટ થયા છો ને? તો જવાબમાં શ્રી કૃષ્ણ હસ્યા. તો જાંબુવંત કહે, ભગવાન, હું તમારો શો સત્કાર કરું? હે દયાધન, મારી આ પુત્રી જાંબુવંતી છે, તેને આપ ગ્રહણ કરી અને મને કૃતાર્થ કરો. ભગવાને જાંબુવંતીને સ્વીકારવાની હા કહી અને ગુફામાં ભગવાન શ્રી કૃષ્ણ અને જાંબુવંતીના લગ્ન થયા. લગ્ન વિધિ પતી ગયા પછી જાંબવાને ભગવાનને મણી આપ્યો અને ભગવાને તે લીધો. ભગવાન જાંબુવંતીને મણી સાથે દ્વારિકા પરત ફર્યા. ભગવાનને જાંબુવંતી સાથે જોતા દ્વારકાવાસીઓના હૈયા થનગની ઉઠ્યા અને આનંદ આનંદ થઈ ગયો. ભગવાન સભામાં આવ્યા અને કહેવા લાગ્યા, પ્રસેનજીતને સિંહે માર્યો અને સિંહ તે મણી લઈને જતો હતો, તેને જાંબવંતે માર્યો અને જાંબુવંત પાસેથી એકવીસ દિવસ યુદ્ધ કરીને આ મણી હું પરત લાવ્યો છું. અમારામાંથી કોઈ હાર્યું નહીં, પણ એકવીસમા દિવસે જામવંતે મને મણી અને આ તેમની કન્યા આપી. આટલું કહી ભગવાને મણી સત્રાજીતને આપ્યો. ભગવાનને માથે જે કલંક ચડ્યું હતું તે દૂર થયું, પરંતુ સત્રાજીત મનથી ગભરાયો. ભગવાનનો તેને ડર લાગ્યો. તેને મોતના નગારા વાગતા સંભળાયા, એટલે તેણે પોતાની સત્યભામા નામની કન્યા ભગવાન સાથે પરણાવી અને ભગવાનને પ્રસન્ન કર્યા. પણ બીજા કેટલાક યાદવો સત્રાજીત પર એ મણી માટે બળી રહ્યા હતા. તેની પાસેથી મણી પડાવી લેવા વિચારો કરતા હતા. એ બધા ઈર્ષાળુ યાદવોમાં શતધન્વા મુખ્ય હતો. એક વખત ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકામાંથી બહાર ગયા હતા, ત્યારે પેલા શતધન્વાએ સત્રાજીતને ભીડાવ્યો અને તેને મારી નાખ્યો અને પછી તેનો મણી પડાવી લીધો. ભગવાન બહારથી દ્વારકા આવ્યા ત્યારે સત્યભામાએ રડતા રડતા ભગવાનને પોતાના બાપના મૃત્યુની વાત કહી. ભગવાન આ વાત સાંભળી બળદેવ પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે દાઉ, શતધન્વાએ સત્રાજીતને માર્યો છે અને તેની પાસેનો મણી પડાવી લીધો છે. તે મણી આપણે પાછો લઈ આવીએ. બરાબર છે એવું કહેતા બળદેવે કહ્યું, આપણે શતધન્વાની સાથે લડીએ અને મણી લઈ લઈએ. આ વાત શતધન્વાએ જાણી એટલે તો ઘોડી પર બેસી જાય નાઠો.
ભગવાન શ્રી કૃષ્ણ અને બળદેવ પણ રથમાં બેસી તેની પાછળ જવા લાગ્યા. આખરે ભગવાન શતધન્વાને પકડી પાડ્યો અને બંને વચ્ચે યુદ્ધ થયું. ભગવાને લડતા લડતા શતધન્વાને મારી નાખ્યો અને પછી મણી તેની પાસેથી નીકળ્યો નહીં એટલે ભગવાન પરત ફર્યા. બળદેવજી વિદર્ભ દેશમાં ગયા. ભગવાન દ્વારકામાં આવ્યા. એકલા ભગવાનને આવેલા જોઈ નગરમાં ચકચાર જાગી અને વાતો કરવા લાગ્યા કે મણીની ખાતર ભાઈએ ભાઈનો ત્યાગ કર્યો. ભગવાનને આ શબ્દો તીરની જેમ ખૂંચવા લાગ્યા. ત્યારે બન્યું હતું એવું કે શતધન્વાએ એ મણી અક્રૂરને આપ્યો હતો અને અક્રૂર તો ધર્મ ધ્યાન કરવા કાશી તરફ ગયા હતા. કાશીમાં તેમણે યજ્ઞયાગ કરવા માંડ્યા, મંદિરો બંધાવા લાગ્યા અને મણીના પ્રતાપે નગરમાં આનંદ આનંદ થઈ રહ્યો. કાશીમાં અક્રૂરજી આમ પુણ્યના કામ કરી રહ્યા છે ત્યારે ભગવાન અપરાધીની જેમ દ્વારકામાં દિવસો પૂરા કરે છે. એવામાં નારદજી ત્યાં આવ્યા. ભગવાન નારદજીને પૂછવા લાગ્યા, હે દેવર્ષિ, આ મિથ્યાપવાદ મારે માથે કેમ આવે છે? આ આળમાંથી હું કેવી રીતે છૂટીશ? ભગવાન નારદજી કહેવા લાગ્યા, ભાગ્યને કોઈ મિથ્યા કરી શકતું નથી. નસીબ જોગે આળ આપને માથે આવ્યું છે, પરંતુ તે જરૂર દૂર થશે. કેવી રીતે દૂર થશે? ભગવાને પૂછ્યું. એ આળ મારા પર ચડવાનું કારણ શું? ત્યારે નારદજીએ કહ્યું, દીનાનાથ, તમે ભાદરવા સુદ ચોથને દિવસે ચંદ્ર જોયો હતો. એ ચંદ્ર જોવાથી તમારે માટે આ આળ ચડ્યું છે અને તે દૂર કરવા માટે તમે ચોથનું વ્રત કરો. તો ભગવાને પૂછ્યું, એ વ્રત કઈ રીતે કરવાનું? નારદજીએ તેમને વિધિ કહી સંભળાવી અને ભગવાને ચોથનું વ્રત કર્યું. વ્રતના પ્રભાવે મિથ્યાપવાદ દૂર થયો, આળ દૂર થયું, સાચી વાત બહાર આવી અને ગણપતિ દાદા પ્રસન્ન થયા અને પ્રગટ થઈ ભગવાનને કહેવા લાગ્યા, હે શ્રી કૃષ્ણ, ભાદરવા સુદ ચોથને દિવસે તમારી આ કથા કોઈ સાંભળશે અથવા માણસ જ્યારે મુસીબતમાં આવી પડ્યો હોય ત્યારે આ કથા જો સાંભળશે તો તે દુઃખમાંથી સુખ મેળવશે. આટલું કહી ભગવાન ગણેશજી ત્યાંથી અંતર્ધ્યાન થયા. ભગવાન શ્રી કૃષ્ણ ગણેશના ગુણગાન ગાવા લાગ્યા. તો મિત્રો, આ હતી ગડિયા ચોથની કથા. તો આ કથા સાંભળવાનું પણ એટલું મહત્ત્વ છે. તો આપ સૌ મિત્રો સાંભળજો અને આપને આ વાત ગમી હોય તો આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરીને મળીશું કોઈ બીજી કથા સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.